એટલે આખું આ તો બેજો ઘોડા છે જાય.
ઉઠાડો કે.
એ ભણા ભણા, એ ભણા, ઉઠ ઉઠ,
હા મમા,
હા લ્યા.
ઉઠો કરાય, ઉઠો. ચામ તું ઊંઘી રહ્યા પછી
બોલો મમા.
તું જવા નહીં ખાતર પાડા, તમે ઊંઘી જા. ખોલા છે હજી બાર વાગી ગયા, પૂણો એક વાગે, પૂણો એક, બાર વાગવા આવે
બાર વાગ્યા તો સારું હળો.
તો બાર વાગે, પૂણે એક ઘડિયા બનશે.
હાલ હળો તા, હળો તા, હળો.
લો હેડો, જાવ નહીં છોકરા. હા, તમારે વાંચી દેજો કીધું હો, અમે આવીએ.
એ હા,
હેડકી પર દાળ ઉજી જા.
હાલો હળો. મમા છે ના પાડી.
અરે આ પોટકું ઘેર મિલકી
મમા તો વર્ષોની કમાણી ઘેર મિલાય.
ઓ હેડ તાર.
હા તો હંગાત રખાય. અરે આ મમા, આ કેવા ગોમાં ચોરી કરવા લઈને આયા છો?
હા ભણા, તો હું છું ભણા.
આ ખાડા ના ખાડા
લે આ ભણા, ખાડા તો કોઈ નહીં.
કેમ?
તમે આગળ હેડો આગળ, તમે દેખાવો જ નહીં.
આગળ શું છે? કેમ એવું તો એવું શું હોય?
આ ગોમ એવું છે, અંધારું નહીં, ખાડા એટલા એટલા છે.
એટલે અંધારું છે એવું છે એમ કોકી તાળી મામા.
ઓવે
ભણા હાથવીને હેડજો ને ગોતવા પડશે તમને પાછા.
હા, વાત સાચી,
સો પા સો પામ વેટ જેવા.
સાચી વાત.
ઓવે
ના ભાઈ, મેં કહેતી હતી
તો તાર ભાઈ રોજ આવું કહેતી હતી, તો આખણી બેઠા તો એ કહેતી હતી, આવો રસ્તામાં કહેતી હતી.
ચીબરી બોલી ખબર?
કોઈ ચીબડી તો બોલે.
હાલ બોલી વાપરી તમે ના વાપરો કોર્નર. હું છું, હેડો.
આ તો જોઈએ હેડો આગળ.
હારી બોલી, ચિંતા ના કરો, ચોરી કરીને આવશું.
ભણા, અમે તો રાત દાડો ધંધો કરી, અમે ચિંતા ના કરી, ચિંતા તારે કરવાની છે.
હમ એ વાત પણ મોમાં મારે ચો ચિંતા કરવા જરૂર. હું તો કોર્નર એવું જબ્બર.
આપણ તો નવો કહેવાય.
વાત સાચી તમારી, એટલે જ હું બહાર રહેવાનું કહું. હું અભડ્યો મોમાં, મન નહીં આવડતું કહું તો હું ખાલી કોઈક આવતું છે દવા જાય.
અને તું અંદર નહીં આવી? હેટ હેટ હેટ.
અને ભણા, એ ભણા, આવું સાલ ને તારે તો આવવું જ પડશે.
તો મોમા આવું તો ખરા, પણ તમે જો બેસ્યો ને અંદર એટલે હું બહાર ઊભો રહ્યો.
એ આ ભાઈ ફોજો કરો, પેલા ઠેકણા તો પકવાન કરો ને, કોવાનું હોય એમની કોક વારી જા.
અલ્યા હું હું તને શું કહું હું તને શું કહું છું, આ ભણાને મોય મેલી અને ઠેલો લઈને પાછો નાખી જાઉં, પફતો તો નહીં
તમને પેલા કીધું તું કે ભોણો ખાટી ઓપલી ખાઈ ગયો હોત તો મોનતા કેમ નહીં? હાલે નહીં માનતો, તે દાડે નહીં મોને, તોય નહીં મોને.
તો થોડું સમજાઈએ તો ખરી.
આગળ તમે હેડજો લા, પછી હોય રસ્તામાં શું ભારી જાય યાર. પણ હું કહું, આ ઠેલો તમે ઘેર મેલીને આવ્યો હતો
હા મોમા, મોમા તો જીવનની કમાણી એ તમને ના ખબર પડે. હેડો.
એટલે પણ ભણા હું કહું, તમે જો હો લેવા, મને એવું લાગે ને મેલીને ના આવો.
હા હમ મોમા કદી જીવનમાં મેલીને ના આવું. હેડો ખાલી તમે જ વિચાર કરશો કે ભોણો મેલીને આવ્યો કે લઈને આવ્યો. હેડો ઓ હેડો, આ તો જોઈ લો હેડો.
એવું હે? જોઈએ તમારું પાણી હો.
આ તો ભોણો મોમા
ખોટું જોખમ હંગાત ને લઈને ના આવે ભણા.
ક્યાંય મિલો આપણે ઓય ચોરી કરવા જાય, કોઈ ક્યાંથી ચોરી જોત તો મારા જીવનની પૂંજી તો જોત. આ
અલ્યા અમે આખા ગામમાં ઠગસામાં ઘેર ચિયો છો ચોરી કરવા આવ્યા?
આ આ તો શેર માથે હવા શેર હોય મોમા.
તાકાત છે ગામમાં કોઈ નહીં? એ હોય, આ શેર નહીં, આ કિલ્લો છે.
હા, આ તો કોક આ કિલો કોક દાડો જોઈ દોઢ કિલો તો મને ખુદ યાદ આવશે મોમા. હેડો.
જોઈએ હારો.
હા હા
ભણા, અમારા ઘરમાં ઉંદેડો આવતા હો વાર વિચાર કરી, ચોરની શું આકાત
મોમા, ઉંદરડાની વાત છોડો, પેલું ભગતલું સસુંદરું આવે ખબર હે?
એ ના તાકા આપણા ઘરમાં.
આ તમે હેડો હેડો હોય મોમા, એ તો પછી તમારે આ તો નક્કી ના કહેવાય જીવનની કમાણી. હેડો
એટલે વાતો કરો ભાઈ, દાડો ઉજી જાય તો હમણાં યાર.
ઓ મોમા, જોજો ખાડા બહુ હી ગોમમાં પાછા.
હોય હળો, પગ ઉતાર, પગ ફરો કી
હેડો મોમા, મને તો દેખાતું નહીં લીમડું આમ હેડું.
ભાઈ, ખાલી ઉતારો પગ, પગલું ભરો કી.
આ મોમા આટલો તો ઉતવાળો હેડું હોય, કેટલો ઉતવાળો હેડું. આ મોમા હું કહું,
હા બોલો ભણા.
ગાડીઓ પડી ગોમ સુખી લાગે હો.
આ બસ સુખી હે તેમાં તો ગામમાં ચોરી કરવા આવ્યા આપણે, ને પાડોશી ગામમાં ના જવાય આપણે.
હાલો હેડો તા, એ વાત સાચી. જવાબ કેટલે
તાણી આ આવ્યું નજીક જ છે. હવે
ભાડ્યું છે બધું?
આ પાડ્યું છે તેમાં આયા ને કે હું કાંઈ આવત તો ભાઈ.
હાલો હેડો મોમા, આ તો વાજડે હું મળાવું.
પણ ભોણા હું ભાળવાનું ના હોય, સુખી ઘર ભાળો એટલે મેં પેસી જ જવાનું.
તો મમ્મા મેં ખબર ના હોય કદી કઈ ચોરી એવું એમ
અને હું કહું, હવે આ બખાડ કરશો નહીં વગર વગર ફોકટનો, ને કૂતરો વેટે પડશે.
વાત
ઓ ભાવ, આ ગામમાં માણસો કરે તે કૂતરા જાગી રહ્યા હોય વધારે રાતે.
હો સાવા કરશી. હડ
એવું એમ.
ઓય સારું સારું. વેટે પછી નો ચૌદ લેવા પડતી. હા
આ બા મોમા મેં એક વાત વાપરી હતી કે ચોરી કરવા જઈએ કૂતરો પેટ ના પહી કે
શું એ કહેવત તો કઈ લ્યા વસ્તી તો કેવું છે ને.
માર ભાઈ મને કહેતી હતી કે ચોર આવે ચોર.
ના ઓની ભાઈ ઓની હા
એટલે ભાઈ, ઓની બહેને મોઢામાં ડૂસો મારી દીધો હોત તો સારું હતું.
ના ટોકાને તે દાડે કાલ આવ્યો ને ઘેર, એ કરે વાતે વાતે એની બાઈ રસ્તામાં એની બાઈ મને લાગે ઓની બાઈએ તો મને મેલ્યો બોલ, સમજ્યો?
લે હળો.
મમ્મા વાત તો માર ના વાપરી.
હા બાઈની વાત
મા ભાઈ હું કહેતી ખબર હે?
કાલની તારી બાઈની જ વાત હોભળું હું.
અરે હું મમ્મા હું કહેતો સાચી કહેતી હતી કે ચોર આવે ને ગામમાં એટલે બધા ઊંઘી જાય.
હું શું કહેતી હતી? હા હા ચમ
કેમ ખબર હે? ચોર જમ જેવો હોય.
એવું?
હા સાચું ખોટું મને ખબર.
પણ તને ખબર છે, આપણો પગ પડે ને ગામમાં માણસ કૂતરો જાગી જ નહીં.
હા એવું એમ
કોઈ રસ્તામાં જોયું, કોઈ જાગતું જોઈ જોયું, કૂતરું ભસતું જોયું?
નહીં જોયું નહીં જોયું.
તારે આ તો પાવર આપ યાર.
તો મા ભાઈ મને સાચું કહેતી હતી.
ભોણા, હું કહું મહેરબાની કરીને તું એક કોમ કર ને યાર.
હા
કહો તો આપણે બધા જઈએ ઘેર, કહો તો બંને સાઈડમાં મેલ.
કેમ નહીં બોલું, ભૂલી ગયો ચોરી.
આ આ આ આ દેખાય, આ બધા આ બધા કોઈ દેખાય તારા તારા ભાઈથી જ બધા ઉઠી જાય.
હા બોલતો નહીં હો.
હાલો નહીં બોલો.
હેડવાન કરજે.
જાગી રહ્યો જો આ મકાન જો.
કીધું તું કે તારી બહેની વાત ના કર, લાગી ને કૂતરો. આ બહેની વાત કાઢતો નહીં.
બોસ બોસે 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 હેડો કાંઈ કા મોરે મોરે.
હવે કામ કરો.
ઢલુ એ ઢલુ, હું શું કહું, હવે તો ઘણા આખા આવી ગયા.
હા હા
હવે આટલામાં ચોક હવે સેટિંગ કરો પછી ચોક પછી કેટલા હેડશું પછી ગમનો છેડો આવવા થયો.
હા, પણ આપણે ગોમનો શેરો ભલે આવ્યો, પણ આપણે ચોકે ચોપલો દેખાય હે? હા હા હા, ઈકણ એક શેઠનું ઘર હ,
પેલો આખો દેખાય. હા પૈસા બહુ પૈસા.
માલદાર શેઠિયો, બહુ એટલે બહુ ઢગલો પૈસા વાત કરી.
હવે લેતા જઈએ મમા.
લા ફોરે કેવો આયોજન તો કરવા દે, તારે નેકળી પડી મેં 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 વાળું
આ તો ભૂલી ગયો, આવી રીત ના જવાય મમા.
ના જવાય.
કરો કરો તમે આવી.
કોઈ દાડો ચોરી કરી?
ના, મા બહેન કહેતી હતી.
લા યાર, નકર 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 માકો લાઈ બઈ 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 બઈ.
ના મમા, મમા હું ચોરી કરવા આવ્યો મમા છે.
ભણા ભણા
આ નહીં કરી, બોલ નહીં બોલ નહીં બોલ નહીં બોલું
હટ
મારી મારી
મમા.
તો મારું
ના.
મારી વાતો પણ હા માર કર મારી વાતો બસ. ધીરજના ફળ મેઠા, એટલે ધીરજ રાખ.
હમ
શું કીધું?
હા સારું મમા.
અને આ હંગા પોટલું મિલતું જ નહીં.
આ મમા આ પોટલામના પોટલામના મમ્મે ઊંઘ્યો તો તે વખમાં કોદો ખાલી દીધો, તમારો વખ આમ બાજી થઈ ગઈ જોજો. હેડો
તું નહીં બહેને મિલતો કે નહીં આ પોટલા મિલતો. મારે તો શું કરવું હવે?
હાલો,
સુધાર સુધાર કોક,
મેં લીધું ભાઈનો.
અમે કોક પાડીએ.
એટલે એમ મારી વાત એમ હતી કે ભાઈ એમ કહેતી હતી કે
શેઠનું ઘર આવી ગયું. આ બોલતો નહીં હો.
ના બોલું
હા ભાઈ કે ભાઈ નોમ આપું જોવે નહીં, બરોબર?
નહીં
હા
મમા, આ તો ગદ્દારી કહેવાય.
હા, હની ગદ્દારી.
શેઠના ઘેર તમારા શેઠના ઘેર ચોરી કરાય તો?
એટલે અમારા શેઠ નહીં, આ ગામમાં જે પૈસાદાર હોય ને એને બધા શેઠ કહે.
હા હા તો એમ કોકી તાણ.
યાર રસ્તામાંથી એ તો પાછળ કૂટતો તો હું
એટલે હું તો અવળું સમજ્યો લડો તાણ.
તું રસ્તામાં આવડું સમજો અહીં. તો અમે જઈએ અંદર. હું કહું આબુ નહીં તો અંદર.
મને તો મા બેન મને કહેતી હતી,
એટલે યાર એક તો આની ભાઈ લોહી પીજી આખો દાડે.
એમ કહેતી હતી તું વાભળી સારું એટલે બહાર રહું.
હા તો ઓય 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 સોટી જજો તો જાતો નહીં.
હા તોય ના જે તો પ્યાહો હો તમે તાર પ્યાહો, મોજ કરો અંદર.
હા
હું વાપર્યું
કાળું કાળું તોડી દાસ તાવના એક પાટું મેલ.
હા
એ બાબા એવી તો મને ખબર પડે પાટું મારશે ઘરવાળો દાજી જા.
હા તો ભાઈ હાથીને કોઈ શું કીધું?
એ તો હું મારી રીતે ખોલે, હું મારા જેમ ખોલું ખોલે.
હાલો
આ પોટલું મેં સાઈડમાં અને તું જો આજુબાજુ.
મમા મા ભાઈ કહેતી હતી અમે કમાણી જિંદગી નહીં.
એક કહું કે તારે બહેના પોટલા તું લઈને બેસ હો.
આ બેઠો હું, હા બેઠો તમે.
કાળું તને એવું નહીં લાગતું આની ભાઈ આપણે ફસાઈ દે એક દાડો?
હું કહું ઓની બઈ હવે તો હું ઓળખતો ની બઈ કોણ છે?
હા
આપણે તો ઓળખીએ બઈને.
હા,
આખો તો બઈ બઈ કરે છે, એ તો જોવી પડશે એની બઈને.
જોઈએ એક દાડો જી.
અને જે ઠપકારો છે.
હા ભણા તો હવે ભણા તો ચૂપચાપ બેસી રહેજો હો.
હમણાં આમ હું હો રાખી રહ્યો, ચિંતા ના કરો.
બોલ. હા
કયો હા
અને હું કહું આગો તો થતો નહીં,
નહીં
ના થવું જોઈએ મમા.
બરાબર? લો
શું કહું, તમે વિચાર કરતા કરી જાઓ કે ભોળો જબ્બર ઓપરો હો મારશો.
શાબાશ શાબાશ, આવજો.
હા જો તમે બધા મને યાદ કરશો તમે મમા. હો આજે
એ આખો હેડો.
પેલા પેહો તો ખરા, પછી ભોણો શું કરે જુઓ. ઓ બાબા
હાલો. હા શું કઈ કે
હું કહું, તારું હું તોડી આવ્યું.
તોડિયાલ એટલે એમ કર, તું તારી બે લઈને આય તો તારું તો હું હેડો ઘેર, મારે ચોરી કરવી નહીં.
બાબા મને કહેતી હતી હાલું જ તોડાય. હા ના ના મામા મામા કરો કરો.
તો તારું લ્યા વાત હોય બઈ બઈ બઈ.
એ ભણા ઓભળ, કોઈને બોલવા જરૂર નહીં.
હા હા,
અમારે અકુ છે ને તાળું તોડવામાં એક નંબર કારીગર છે, બરાબર? તોડી નાખશે.
અમે આખી જિંદગી તારા તોડી એકો કે મચ્છર નહીં માર્યા.
આ તો મારા ભાઈ કહેતી હતી.
શોર્ટ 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 બનો.
એટલે મામું હો રાખું.
હા વરા
વાત ફસાશો તમે. એ અકુ તોડ, તાળું તોડ.
એ ભાઈ
ભાઈ ભાઈ
લે ભોણા, મારી બઈ આવી હે, તારી બઈ નહીં આવી. વાજુ એટલે બઈ યાદ આવી હે.
હા તો મામા બધાને હોય ભાઈ, હવે ખબર પડી ને.
તારું તો તૂટી ગયું ભાઈ,
આમાં તો કાલની ખબર પડી છે. એ બેસ તું બેસ.
તારું તો તૂટી ગયું ભાઈ, પણ હારું વાજ્યું યાર.
તૂટી ગયું ને, તોડ નાખ્યું ને. બા આખો એ ભાઈ તું ખોલજે અટકી બધા નહીં વાગ્યું ને?
ના ના, થોડુંક જ વાજ્યું.
વાગો એટલે આવડા આવડા જાગી જાય વાત પડે.
હું એટલે ભોણા ભોણા વાગ્યા બેઠા ભાઈ જાગી જાય.
જોતા પેલા
બોલતું નહીં.
ચોર ચોર
જોયું, ફસાયા ભોળે.
ચોર ચોર,
ભોણો નીકળ્યો, ભમરાળો ભોણો ભમરાળો નીકળ્યો લ્યા.
હવે શું કરશું?
આ ચૂપચાપ બેહી રહો, કશું જે કરશે ભોણો કરશે, આપણે કશું કરવાનું નહીં. શાંતિથી થોડા બેહી બેહી રહો.
ત્યાં દોડજો દોડજો, ઘરમાં ચોર બેઠા.
એટલે મારે પેલો બેકડો છે બા.
એટલે સરપંચના ઘરમાં બેઠા સરપંચ.
અરે ચોર ચોર ચોર, અરે જલ્દી આવજો ને, ચોર બેઠા હી.
શું આ કાકા?
આ અરે હે ભાઈ ભાઈ હું ચોર નહીં યાર.
શું આ ચોર? તાન
અરે અંદર ચોર હી યાર, હું મને મારવા કરો યાર.
એવું કોણ યાર?
તમે એમ બોલતો બોલો કે કે ચોર અંદર છે.
અંદર જુઓ.
હું કરે ભરે ભરે
ખોલો ભાગ હાડો.
પણ હાલ વાત રો, પણ આમ આમ કોક હાથમાં લો, ન કરતા તો ચોર તો તમને ખબર નહીં, એટલે આપણે ઉલાડીને જતા રહી.
ના ના, ઊભા ઉભા રહો.
આ એક જણા કશું ના કરી કે આપણે.
ઓ કાકા, કઈ ચાર જણા હી, હું વાત કરો?
લે ત્રણ ચાર જણા સી, પણ ચોરે ચેવા મૂર્ખા સી, કોઈ માલ ભર્યો નહીં ને આમાં પેહી જાય, પણ છોડવા નહીં ગતું.
મેં જોયા હી.
એ
હા કાકા, બીજે ચોય કરી નહીં હો, બરોબર ના ફસાવો.
હું હું શું કહું,
આ ભાઈ કોણ છે?
અરે ભાઈ, હું જાતો તો મારે બીજા કોઈ ભેંસો લેવા જવાનું, એટલે મારે એક બે એક દાડો હજી થાહા વળતા આવતા. એટલે હું આઈ આ ત્રણ જણા ઉભા હતા, કોઈક ચોરીની વાતો કરતા, મૂકું કોઈક લોચા હી. એટલે હું હંતાઈ રહ્યો. એટલે કે ચોર કરવી આ પેઠા મને ખબર પડી જાય સો ટકા ચોરી કરવા જ પેઠા. તારું તોડતા હતા, હું ભાડી ગયો.
તે જબરજસ્ત કર્યું ભાઈ હો.
હા પકડાવો બરોબર ના મારો.
આ તો કરવું જરૂરી જ છે. આ તો ગામમાં ચોરી કોઈ, આ તો ભલે સારું કર્યું ખાલી ઘર છે, અને ભર્યું ઘર હોય તો કોકને શું થાય?
હા સાચી વાત. આ તો આ ગોમમાં કરી, કાલ કદાચ મારા ગોમમાં કરી તો એટલી પકડાયા મી.
ના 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 ના, બરોબર છે.
બરોબર,
લેબુજી ફોન કરો પોલીસ વાળા.
એટલે હું ઊંઝો છું, દોડીને આવ્યો છું, ચોર ચોર કરીને હોભળીને આવ્યો છું. મારે તો
તમે ચિંતા ના કરો. અરે ફોન લો, કરો, અરે લો, પકડો, લગાવો, બરોબર ના ઠમકોરો.
લાવજો લાવજો ફોન લાવજો.
મોમાને ખબર પડશે હરુપારનો ભોણો બનાવ્યો પડ્યો કાઠો.
હલો
હા બોલો.
સાહેબ, હું ગામમાં ચોર બેસી ગયા છે
એટલે અડધી રાતના ચોર તો યાર ઊંઘવાય દેતા નહીં.
ને, આડો આડો કરીને રાશો છે સાહેબ, જલ્દી આવો ને.
એટલે આ તમે ઊંઘવાય દેતા નહીં અમને તો.
પણ સાહેબ ત્રણ ચાર જણા છી, હું અમે ચાર જણા જ છે ને, કદાચ કોક છોડી દે તો અમે ચો જાહું કહો.
હું શું કહું, તો તમે જેટલા જણા હોય ને એટલા બારણામાં ઊભા જ રહો.
અમે ઊભા જ છીએ સાહેબ, જલ્દી આવો ને હો.
હું હાલ જ આવું તાણ. હા હા.
સારું, અમે ઊભા જ. ચલો લો મહેમાન ફોન તમારો. ધોકા બોકા તૈયાર કરો, લે ધોકા તૈયાર કરો. આ ગામમાં કોદાળ ચોર પહેરી નહીં.
બરોબર ના ભાગો.
રોડું ગુડા મેલું.
હા બરોબર ના મારો.
બરોબર. તું લાય, તું ધોકો લેતા જી, ધોકો લેતા. સાહેબ આવી તાણી તાણી પણ આવતા પડે બાર કદાચ નીકળે તો ફોડી નાખશે હોય. લાવો એટલે કોક લાવો કી. એટલે મહેમાન ચમ ઉભા છો આમ ઠેલો પકડી?
મહેમાન આ પકડવા હતા ધોકું તાર.
હાલો લેતો છોકરું લઈને હાલ આવો, પકડી રાખો.
શું છે મહેમાન ઠેલા શું છે?
હાલ આવ્યો તો ધોકો હાલ આવ્યો.
આ તો બહાર કોક જવું એટલે ભેંસો લેવા જવું હતી.
બરોબર છે સાહેબ, હું બધા ઉભા રહેજો, હું કમ્પ્લીટ ઉભો રહું. સાહેબે કેટલા રહ્યા?
હવે police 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 police.
સાહેબે કેટલા રહ્યા?
હવે આપતા છે પોલીસ કેટલી હતી?
પોલીસ પોલીસ મારતા મારતા આપણે પૂરા કરી દીધો.
હવે પોલીસ આજે હું જોવો, મારે મોડું થાય.
એટલે આપણે ના ગોઠી લે યાર.
હા, તમ તાર પછી મહેમાન તમે ત્યાં જતા રહેજો.
લે ચોકડા ચોર
અરે અંદર જ છે
સાહેબ, આ ઘરમાં બેઠા મી ભરાઈ.
ખોલ ખોલ
સાહેબ, તમે ખોલો.
સાહેબ, મારી હગી ઓછી જોયા, ત્રણ ચાર જણા હી.
ખોલ ખોલ પૂરા કરી દઈએ. લાવજે
આ આ તમે કરો હો ભાઈ, હું જઉં હો.
હા મહેમાન, જો તમે તારા હવે સાહેબ આવી ગયા ને, વાંધો નહીં હવે તમારે.
હા.
બાપુજી, તૈયાર રહેજો હો.
હા, હું તૈયાર જ છું, તમે તાર આપા તો બહાર ખબર પડે. પારકા ગામમાં પ્યાસથી વિચાર કરવો પડે ભાઈ.
જોજો અંદર જો.
સાહેબ પકડો, પકડો. ઉભો રહેજે નકર લે. ઉભો રહેજે નકર ફોડું ફોડી નાખો તારું. ઓરે ઓરે, નકર ઠોહાયો. ઓરે, મારો મારો, તમે તાર મારો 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 સાહેબ, મારો, પકડી દો, મારો તમે તાર મારો મારો. ઓને બે બે બે, ઓને મારો, બે મારો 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 મારો. કોઈના કોઈના ઘરમાં પેસો ચોરી કરવા હે
જલ્દી પકડી જલ્દી હો.
નહીં, ચોરી નહીં કરી, ચોરી નહીં કરી સાહેબ,
સાહેબ? ઓ ઓને ઠકડે કરો, ઠકરો કરો અને એવા પૂરજો, એવા ફિટ કરજો ને તો કોઈ કોઈના ઘરમાં ચોરી કરવા ના પે.
એ ખુદા ખુદા ખુદા.
સાહેબ, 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 સાહેબ.
હા, એવી રીત સડક ફોડું ફોડી નાખું. જેમ તેના ઘરમાં ચોરી કરવા બેસી જશે.
હા બાપ, બસ બસ, લે રહેવા દો હવે.
ચોરી નહીં કરું. આમ શરમ કરો શરમ, કોકના ઘરમાં ચોરી કરતે શરમ આવી જવો તમને.
હવે લઈ જાઓ હવા ખાવા, હવા લાગતી.
હા, લઈ જાઓ તમે સાહેબ.
ઓય ઝપી જા ભાઈ હવે.
ચોરી કરે ખબર નહીં પડતી.
નહીં કરી ચોરી, નહીં કરી સાહેબ, જા દો.
આ મારું પાંચસો પાટણ, હા.